એક બાર ભગવાન મહાદેવ કૈલાસ પર્વત ઉપર બેઠા છે અને આ સતી છે, આ પાર્વતી નથી. તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં વર્ણન કરે, સતી બિલોકે વ્યોમ વિમાન જાત ચલે સુંદર વિધિના. સતી બિલોકે વ્યોમ વિમાન જાત ચલે સુંદર વિધિના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવન અમંગલ
મંગલ ભવન અમંગલ હારી,
દ્રવ સુદશરથ અજીર બિહારી.
દ્રવઉ સુદશરથ અજીર બિહારી.
જય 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 હનુમાન ગોસાઈ, જય જય
હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
મહાદેવ હર મહાદેવ હર. તુલસીદાસજી મહારાજ કી કલમ लिखती है ना। ભગવાન મહાદેવ સતીને રામ કથા સંભળાવે છે. રામ સકલ નામન તે.
રામ ભગવાન રામનું નામ કેવું છે હે દેવી, વર્ણન કર્યું છે રામ રક્ષા સ્તોત્રમાં. ભગવાન મહાદેવ પોતાના મોઢેથી પાર્વતીને એમ કહે કે રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે. 1000 વિષ્ણુના નામ લ્યો અને જે પુણ્યનું ફલ મળે એ એકવાર રામનું લેવાથી પુણ્યનું ફલ મળે છે. બોલો રામ, બોલો રામ, રામ રામ. હવે એક માણસ એક નામ રામનું લે તો 1000 વિષ્ણુના નામનું પુણ્યનું ફલ મળે. તો અહીંયા 1000 માણસો બેઠા હોય એ બધા એક એક વાર રામ બોલે તો કેટલા વિષ્ણુના નામ થયા? તમારા વિચારોની અસર જગ્યા ઉપર થાય છે. માણસ જેવું વિચારે ને આજુબાજુનો માહોલ એવો બને. તમે કોક હામું મળે ને તમે જય શ્રી કૃષ્ણ કહો તો ભાવથી જય શ્રી કૃષ્ણ કહે ને, રામ રામ કહો તો રામ રામ બોલે કે નહીં? તમે કોકની હામું મોઢું બગાડો તો હામું કોકનો મોઢું બગાડે. તમે આ દુનિયાને જેવું આપો છો એવું મળે છે. એકવાર રામનું નામ લો, 1000 વિષ્ણુના નામનું પુણ્યનું ફળ મળે. એનાથી એક ડગલું આગળ વધુ. જે પોતાના મોઢેથી એકવાર કૃષ્ણ બોલે, બોલો કૃષ્ણ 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 કૃષ્ણ. એકવાર કૃષ્ણનું નામ લેવાથી 4 રામના પુણ્યનું ફળ મળે છે પ્રભુ. હવે તમે એકવાર કૃષ્ણ નામ લ્યો એટલે કેટલા નામ થયા રામના? 4. એને ગુણ્યા 1000 એટલે 4000 નામ થયા. એનાથી પણ એક ડગલું આગળ. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વૃંદાવન છોડીને આવ્યા તો રાધાજીને વરદાન આપે છે, હે રાધા, અત્યારે હું તને છોડીને જાઉં છું, પણ હું તને વરદાન આપું છું, કોઈ એકવાર રાધાનું નામ લેશે, 4 કૃષ્ણનું પુણ્યનું ફલ એને મળશે. તો એક રાધા બરાબર 4 કૃષ્ણ. 4 કૃષ્ણ એટલે કેટલા રામ? ચોકે ચોકે 16 રામ. 16 રામ એટલે કેટલા હજાર નામ? 16,000 નામ. માટે બોલો રાધે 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 રાધે.